SURAT ના અમરોલી વિસ્તારમાં ગત રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. અમરોલી કોસાડ આવાસમાં રહેતા 26 વર્ષીય સંદીપ શૈલેષ નિષાદ પોતાના મિત્રની દુકાન પર ગઈકાલે રાત્રે બેઠા હતા. આ દરમિયાન કોસાડ આવાસમાં H1 બિલ્ડિંગમાં રહેતા ચિરંજીત અને રોશન સાહની નામના બે ઇસમો સંદીપ પાસે આવ્યા હતા અને અચાનક સંદીપને પગના પાછળના ભાગ પર ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેથી સંદીપની હાલત ગંભીર થતા તેના ભાઈ અને પરિવારજનો સારવાર અર્થે SURAT ની હોસ્પિટલ લઈ આવ્યા હતા. હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન સંદીપનું મોત નીપજ્યું હતું. આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે મારો ભાઈ સંદીપ છેલ્લા 10 વર્ષથી SURAT માં રહે છે. અમે મૂળ ઉત્તર પ્રદેશના છીએ. ગઈકાલે મારો ભાઈ તેના મિત્રની દુકાન પર બેઠો હતો. તે દરમિયાન આ બંને ઈસમોએ આવી મારા ભાઈને ચપ્પુના ઘા મારી દીધા હતા. આ હત્યા ઝઘડાની અદાવતમાં કરાઈ હોવાની આશંકા છે. રોશન સાહની અને ચિરંજીત શર્મા ઉર્ફે બિહારી H1 બિલ્ડિંગમાં રહે છે. આ બંને ઈસમો ઉપર અન્ય એક વ્યક્તિનો હાથ છે. અમે આ મામલે અમરોલી POLICE તાત્કાલિક ફરિયાદ કરી દીધી હતી. બંને આરોપી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. POLICE ફરિયાદના આધારે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે મૃતક સંદીપ નિષાદ દિવ્યાંગ છે. 4 વર્ષ પહેલા ટ્રેન અકસ્માતમાં સંદીપનો હાથ કપાઈ ગયો હતો. હાલ રિક્ષા ભાડે ફેરવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મૃતક સંદીપના પરિવારમાં 3 ભાઈઓ અને માતા પિતા છે. ત્યારે સંદીપના મોતને પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. પોલીસે સમગ્ર મામલે ચિરંજીત અને રોશન સાહની નામના બંને આરોપીને લોકેશનના આધારે ઝડપી પાડ્યા હતા. જ્યારે પણ આ બંને જરૂર પડતી ત્યારે ફોન શરૂ કરતા હતા. આમ POLICE લોકેશનથી પીછો કરતા કરતા આરોપી સુધી પહોંચી ગઈ હતી. હાલ બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.